મહાદેવ અને શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિના અનેરા પાવનકારી શ્રાવણ માસનું અંતિમ પાંચમા શ્રાવણીયા સોમવારે આસ્થાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. આજે સોમવારના શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જામી હતી. સવારથી શિવાલયોમાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. શ્રાવણ માસ ભગવાન શિવને રીઝવવા માટે ઉત્તમ માનવામાં આવે છે. શ્રાવણ માસમાં શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. શિવાલયો હર હર ભોલેના નાદથી ગુંજી ઉઠે છે. ત્યારે શ્રાવણ માસના છેલ્લા સોમવારે શિવાલયો પણ ભાવિક ભક્તોથી ઉભરાઈ ગયા હતા. વહેલી સવારથી જ શિવાલયોમાં ઓમ નમઃ શિવાય અને હર હર ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા હતા.
અમાસ છે અને શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. ભક્તજનો ગુજરાત, મહારાષ્ટ્ર, દમણ, બધા આજુબાજુના પ્રદેશમાંથી લોકો આવે છે, દર્શન કર્યો છે. પૂરા શ્રાવણ મહિનામાં બધે બધા આજુબાજુના એરિયામાંથી તેમજ આજુબાજુના પ્રદેશોમાંથી લોકો આવ્યા છે. ઇવન કેરાલા અને સાઉથમાંથી બી આવ્યા છે, નોર્થમાંથી બી આવ્યા છે. છેલ્લા સોમવારે ભક્તજનોની ભીડ બી એટલી જ રહે છે.
શ્રાવણના છેલ્લા સોમવાર અને સોમવતી અમાસ પણ હોવાથી દાદરાનગર હવેલીના વિવિધ શિવાલયોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. શ્રાવણના છેલ્લા સોમવારે શિવભક્તોએ શિવલિંગ પર દૂધ, જળ અને બિલીપત્ર ચડાવીને મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી હતી. લવાછના રામેશ્વર મહાદેવ મંદિર, બિંદ્રાબિંદના તડકેશ્વર મહાદેવ મંદિરમાં શિવભક્તો ભારે સંખ્યામાં પહોંચીને પૂજા અર્ચના કરી હતી. કુડાચા ખાતે આવેલું ઓમ મંદિર તેમજ આમલીના રામજી મંદિર, ગાયત્રી મંદિરમાં પણ ભક્તોની ભીડ જોવા મળી હતી.